તમારો મારી ઉપરનો ભાવ પાક્યો હોય ને ભાઈ, તાર તમે મારા દરવાજે આવી શકો, નકર કામ નહીં ભાઈ. શું કહું ભાઈ, કાલથી નક્કી કરેલો કે અત્યાર લગીન એક કરોડ ગુના કર્યા હોય ભાઈ, હવારે હુરત દાદો ઉગે અને નવી જીવનની શરૂઆત કરવી હે અને જીવનમાં કોઈનું ખોટું નથી કરવું. અને પચીમાં દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દઉં ભાઈ.
आज हम जा रहे हैं भोळाद। ये इलाका तुम पाछળ देख सकते हो, ये भाल इलाका है यहाँ का और और यहाँ का बहुत प्रचलित मंदिर है। हम वो उस जगह पे जाएंगे, उस जगह का संपूर्ण इतिहास आपको बताएंगे। हमारे वीडियो में बने रहिए। चलो इस वीडियो की हम शुरुआत करें। ચોકડી રસ્તો આપણે સાઈડમાંથી આ રસ્તો એક જાય છે સુરાપુરા ધામ, તો આપણે અહીંથી સુરાપુરા ધામ અંદર જાશું. તમે જોશો આ છે પીપળી અને વટામણ ચોકડીવાળો રોડ છે. તમારે અહીંથી અંદર જવાનું છે. કયા વારે આવે છે?
દર રવિવાર, સોમવાર અને મંગળવારે લાખોની સંખ્યામાં માણસો આવે છે અને એમને બે ટાઈમ જમવા આપે છે અને સારામાં સારું બધાના કામ થાય છે, બરાબર.
હા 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 હા
અને આ ધામ આઠ વર્ષથી પ્રખ્યાત થયું છે.
હા
આ આ જે ભાઈઓ રહ્યા, તેજાજી, વીર રાજાજી, એ બંને જે ચારણની દીકરીઓ માટે શહીદ થયેલા છે, બરાબર.
હા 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 હા
એટલે આનું સો ટકા રિઝલ્ટ છે.
હા
ખાલી એના ઓટલે આવી અને સ્મરણ કરી અને માનતા રાખીને જાય, કોઈ આ પાંચ પૈસા લેવામાં આવતા નથી.
હા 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 એક રૂપિયો.
એને શ્રીફળ વધેરું હોય તો વધેરે, નહીંતર પાંચ રૂપિયા દર્શન કરીને જતા રહે.
હા બરોબર.
અને સવા મહિનાની ટેક એમની જાતે લેવાની છે.
હા હા
જાતે ટેક લઈ અને તમારા કામ એકસો ને દસ ટકા થાય છે.
થાય છે.
મારો રિઝલ્ટ પૂરું છે.
હા
મેં ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો મારા સ્નાયુ ખેંચાઈ ગયા હતા, બાઇક ઉપરથી પડી ગયો તો મેં ચાલીસથી પચાસ હજારની દવા કરાવી, ત્રણ ડૉક્ટર બદલ્યા, મારે કોઈ ફેર ના પડ્યો.
હા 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 હા
ખાલી પચાસથી સાઠ ટકા ફેર પડ્યો તો ચાલીસ ટકા હું પાંચ મહિના રીબાણો હતો, લૂલો હાલતો હતો બે ઘોડીએ પેડ પાટો બાંધીને.
હા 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 બરોબર. હા
મેં ખાલી માનતા રાખી કે એકવીસ દિવસે જો દાદા મને મટી જાય, એકવીસ દિવસે હું ચાલતો આવીશ.
હા હા
મારે સોળ દિવસે મને કમ્પ્લીટ થઈ ગયું અને દોડા દોડી હું જતો રહ્યો, હાલતો વગર ટેકે.
વાહ. હમ હમ
ત્યારનું મને હજુ કંઈ તકલીફ થઈ નથી પગની, બરાબર.
વાહ વાહ
એટલે આવા એ કામ કરે છે અને એમ આખું ગામ માન્યું.
વાહ.
રવિવાર, સોમવાર અને મંગળવાર ત્રણ દિવસે લાખોની સંખ્યામાં, આમથી પાંચ સાત હજાર માણસ તો આવે જ છે.
માનીએ છીએ. મંગળ મંગળ હા આવે જ છે.
એમને નાસ્તો હાજરમાં નાસ્તો નાસ્તો તો સો ટકા મળે છે, ચા પાણી નાસ્તો.
હમ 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 હમ
અને ટાઈમ હોય તો કોઈ અહીં બનાવનાર છે નહીં, હવની હાથે બનાવે છે, કોઈ સ્વયંસેવકો જાતે બનાવે છે, કોઈ રસોઈયા રાખ્યા નથી, જેને ફાવે એ.
છે ને. હા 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 પણ
અને અહીં ક્યાંય તાળું નથી. હજારો કરોડો રૂપિયા પડ્યા હોય, કોઈની માની તાકાત નથી કે એક રૂપિયો અંદર લઈ દઈએ.
હા એ હા
અને કોઈ દારૂ બંધ કરાવવા માટે ખાસ માણસો વધારે એ આવે છે અને લગભગ પિસ્તાલીસથી પચાસ હજાર માણસોના દારૂ છોડાયા.
હમ.
નમસ્તે મિત્રો, આપણે આજે આવી ગયા છીએ સુરાપુરા ધામ. આ જ છે વીર રાજાજી અને વીર તેજાજી. મિત્રો, આની કથા એ છે કે નવસો વર્ષ જૂનું મંદિર આ છે. નવસો વર્ષ પહેલાં મિત્રો વીર રાજાજી વીર તેજાજી ચારણની દીકરીએ વારે આવ્યા હતા અને તેમની રક્ષા કરી હતી. ત્યારથી આનું ભક્તિ અને શ્રદ્ધા અને ભક્તિના વિશ્વાસથી અહીંયા બહુ લાખોની સંખ્યામાં ભાવિ ભક્ત મામલા માટે અહીંયા આવે છે. શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે અને સોએ સો ટકા અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા એમની મનોકામના પૂરી થાય છે. આપણે અહીંયા આવ્યા છીએ, તમે પાછળ જોઈ શકો છો લાખોની સંખ્યામાં માણસો અહીંયા છે. અને ખાસ કરીને મિત્રો અહીંયા સોમવારથી અને મંગળવાર બે દિવસ ઝાઝુ પબ્લિક હોય છે, કેમ કે બાપુ અહીંયા દર્શને પાસે આપણે જોયું મળશું અને ત્યાં લઈને આવ્યા છે અને કેવી એમની શ્રદ્ધા પડી છે. તો ચાલો મિત્રો, આપણે શ્રદ્ધાળુને
આવવાના હતા, અચાનક રાતે નક્કી થયું સવારે જવું. સવારે ગાડી વાળો કે આપણે જાય કે સામેથી ફોન આવ્યો.
રાજકોટથી રાજકોટથી શ્રદ્ધાળુ અહીંયા
શ્રદ્ધાથી પોતાનું કામ થાય છે તો અહીં કને દર્શને આવે.
હા
સાંજે આવે અને મંગળવાર દિવસને રાત બે ટાઈમ હોય.
હા બરોબર.
બંદીમાં બરાબર છે, દારૂ બંધી બહુ માણસોને દારૂ બંધ થઈ.
હા, દારૂ
વિશ્વાસુ માણસ અને આ એ જે દાદા છે એ વિશ્વાસુ, એ બે દાડા આવ્યા છે, નોકરી કરે છે.
હા બરોબર.
મહત્વ માત્ર ગામનો તો અત્યારે તો દાદાની દયા છે.
હા
ગામની અંદર બધી રીતે શાંતિ છે, કોઈ વ્યસન નથી રહેવા દીધા.
હા, શાંતિ. હા,
બધા વ્યસન એ ગામના બધા. સાત વર્ષની અંદર આટલું વિકસાવી દીધું છે કે જગતમાં કોઈ ના કરે કે એવું એને કર્યું છે કે સાત વર્ષની અંદર આટલું વિકસાવવું અને રોજનું ઓછામાં ઓછું જાજુ તો નથી કહેતા, પણ બે હજાર માણસોનું
થઈ ગયો. આ વિશાળ જગ્યા જગ્યા થઈ ગઈ, કરી બતાવ્યું છે. હા
દાદાને એક એવું કર્યું કે આપણા ગુજરાતમાં આ જે વ્યસન ફેશન તરફ વળ્યા છે,
રસોડું.
છે. હા,
તો એના માટે શું કહેવાય કે વ્યસનથી મુક્ત થાય એ માટે એક આ નાનું એવું અભિયાન ચલાવે છે અને એમાં સો ટકા લગભગ રિઝલ્ટ છે.
હમ હમ
આ જે ભોળા છે ને એ શું પૌરાણિક ગામ છે.
બરોબર.
અહીંયા રણછોડજીનું મંદિર, દાદા ગુરુ એટલે લોહ લંગરીનાથની જગ્યા છે, પછી રામ ભગવાન અને ભગવાન સ્વામિનારાયણ એમના જ્યારે હયાતીમાં હતા ત્યારે આ તેર વખત આ ભોળાદની ધરતીને પાવન કરી છે.
હમ હમ
અને રણછોડરાય બાબતમાં તો એવું કહે છે કે જ્યારે બોડાણાના રથમાં બાપ બેસીને આવતા હતા ત્યારે ઓરિજિનલ મૂર્તિ છે અહીંયા સમજીને અહીંથી બીજી મૂર્તિ જે ડાકોરમાં છે એ શિફ્ટ થઈ, એટલે સાક્ષાત સ્વરૂપ.
હમ હમ હમ
અને રણછોડજીના પણ અનેક પરચાઓ છે.
હમ
પછી અમારે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે, જ્યાં મોટા દાદા એટલે કહેતા રાજાજી દાદા, એટલે બૃહદ ભોળાદ પહેલાં ત્યાં કાળક્રમે હતું.
હમ બરોબર.
અને સિદ્ધરાજ જયસિંહ વખતમાં બોતેર કરોડ રૂપિયાનો વેરો ત્યાં અમારે ત્યાં ભોળાદ થઈ અને એ મીંડળ દેવીએ બંધ કરાયેલો. એટલે આ ગામ બહુ ઐતિહાસિક છે. ગામમાં સર્વ પ્રકારની વસ્તી છે.
હમ
પહેલાં બ્રાહ્મણો મહેતા અને પાઠક અહીંયા રહેતા હતા.
હા
ચૌહાણ પરિવાર છે, કોળી પટેલ છે, દરેક સમાજ અહીંયા છે.
છે,
આ ગામની ખાસિયત છે અને જૂનું ગામ છે.
બરોબર. અને આ છે સુરાપુરા ધામ ભોળાદ ને પાછળ તમે જગ્યા જોઈ શકો છો. હજારોની લાખોની સંખ્યામાં આજે સોમવારે અને મંગળવારે માણસો આવે છે. અને તમારે ઓનલાઈન બુકિંગ કરાવવું હોય તો અત્યારે વેબસાઇટ સોમવાર મંગળવાર ચાલુ હોય છે. નિઃશુલ્ક સેવા લેવામાં આવે છે, કોની પાસે એક પણ રૂપિયો વ્યસન મુક્તિ માટે આવે છે, સંતાન પ્રાપ્તિ માટે આવે છે.
લીધા વગર છે.
તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. સુરાપુરા ધામ ભોળાદ લખો એટલે આવી જાય છે. તો આ છે આ સુરાપુરા ધામ ભોળાદ. તમે આ જગ્યા અહીંયા જોઈ શકો છો. હજારોની સંખ્યામાં અહીંયા અત્યારે માણસો આવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે સોમવારે સવારમાં આપણે અહીંયા પહોંચી ગયા છીએ.
જાજુ
હજુ તો આપણે અહીંયા રોકાતા નથી, એટલે તમને આ જગ્યા દેખાડી છે, આનો ઇતિહાસ તમને કીધો છે, અહીંની જગ્યા, અહીંનો ઇતિહાસ અને અહીંના આવવા જવાનો રસ્તો અને અહીંયા શું માનતા આપવામાં આવે છે, ક્યારે આવવાનું હોય છે, ક્યારે જવાનું હોય છે, ક્યારે પબ્લિક જાજી હોય છે, સંપૂર્ણ ઇતિહાસ આ વિડીયોમાં તમને આપેલો છે. વિડીયોમાં સારું લાગ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર કહેજો.
કેવું હોય સબસ્ક્રાઈબ કરો.
Thank you so much, take care, bye bye. નવા આજના વિડીયોમાં એટલું જ, મળીએ એક નવા વિડીયોમાં. તમ તારે thank you so much અને ટેક કેર, બાય બાય. સુરાપુરા દાદા, જય ભોળાનાથ.